વિરામ બાદ પુનઃ સ્વાગત છે અને સમાચાર તરફ નજર કરીએ તો મોરબી વઘાસિયા નકલી ટોલ નાકાનો સમગ્ર કેસ છે, તેમાં બે આરોપીની આગોતરા જામીનની અરજી નામંજૂર કરાઈ છે. મોરબી સેશન્સ કોર્ટે આગોતરા જામીન નામંજૂર કર્યા છે. રવિરાજસિંહ અને હરવિજયસિંહે અરજી કરી હતી. અધિક સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન માટે અરજી કરી હતી. તો આગોતરા જામીન અરજી છે તે નામંજૂર કરવામાં આવી છે. રવિરાજસિંહ તેમજ હરવિજયસિંહની અરજી છે તે કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી છે. નકલી ટોલ નાકું વર્ષોથી ધમધમતું હતું. મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ તેને તાબડતોબ બંધ કરાયું. તો મોરબીના વઘાસિયા નકલી ટોલ નાકાના કેસ છે તેમાં આરોપી અમરસિંહ પટેલને બચાવવા હવાતિયા. ઉમિયાધામ સિદસરના ઉપપ્રમુખનો ઓડિયો સામે આવ્યો છે. અમરસિંહ પટેલને છોડી મુકાશે તેવો દાવો કર્યો. જગદીશ કોટડિયા ભરત લાડાણી વચ્ચે ચર્ચા થઈ. ડીવાયએસપીને મળ્યાનો જગદીશ કોટડિયાએ દાવો કર્યો છે. પોલીસ વડા સી સમરી ભરે અને અમરસિંહને મુક્ત કરશે. જયરામ પટેલની નજીકના ગણાય છે જગદીશ કોટડિયા. વઘાસિયામાં નકલી ટોલનાકું બનાવીને કરોડો રૂપિયા અત્યાર સુધીમાં ઉઘરાવ્યા હતા. અમરસિંહ પટેલ સહિતના સામે થઈ છે ફરિયાદ.
ભરતભાઈ,
હા
જગદીશભાઈ કોટડિયા બોલું છું, ઓળખી ગયા?
હા જગદીશભાઈ,
હવે અત્યારે દાખલા તરીકે જયરામ બાપાનો ઇસ્યુ છે, બરોબર છે?
બરાબર છે.
તો જયરામ બાપાના ઇસ્યુમાં આજે જ લગભગ એનું ફાઇનલ પૂરું થઈ જાય હમણાં બે ત્રણ દીમાં જ.
એટલે શેને શેનું ફાઇનલ થઈ જશે?
કારણ કે એને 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 એગ્રીમેન્ટ એનું કેસ જ નીકળી જવાનો, એને તો ભાડે આપેલી જગ્યા છે.
બરાબર.
તમે કોઈને મકાન ભાડે આપ્યું હોય અને એ ગેરકાનૂની પ્રવૃત્તિ કરે તો એમાં મકાન માલિકને કેવી રીતે ખબર પડે?
હમ હમ બરાબર છે.
અને ડીવાયએસપી, હું મારી મિટિંગ ત્રણ ચાર વાર થઈ ગઈ.
બરાબર.
હું અત્યારે સિદ્ધસર ઉમિયાધામ ઉપપ્રમુખ છું.
સરસ. ફરિયાદી કોણ છે?
ફરિયાદી પોલીસ છે,
પોલીસ એટલે કઈ કક્ષાના ઓફિસર છે? પીઆઈ છે, એસપી છે, ડીવાયએસપી છે?
કોન્સ્ટેબલ.
બરાબર છે. અને કલેક્ટરને પેલા ડેપ્યુટી કલેક્ટર અને ડીવાયએસપી ને તપાસના આદેશ આપેલા છે એસપી, એવું છે ને?
ડીવાયએસપી પ્રતિપાલસિંહ ઝાલા અત્યારે તપાસ ચલાવે છે. હવે તમે એવિડન્સ તમે મૂકો છો, જ્યારે ભાડા કરાર મૂકો છો, ખાલી કરવાની નોટિસ મૂકો છો, ત્યારે એની અંદર તપાસ થાય અને એ સમરી ભરી અને એસપીને પાવર છે કે તમે ભાઈ તમારી પાસે પુખ્તા સબૂત છે તો તમારે કોશિંગની જરૂર નથી અને એનું નામ નીકળી જાય.
હમ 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 બરાબર. હમ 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 હમ.
છેલ્લા એક મહિનાથી જયરામભાઈ હજી રાજીનામું આપતા નથી. આ પ્રમુખ પદ ઉપર ચીપકી રહ્યા છે. આ પ્રમુખ પદના મેવા અને માલ આ જયરામભાઈ હજી પણ ખાઈ રહ્યા છે. એટલે સમાજના યુવાનોએ નક્કી કર્યું કે જો જયરામભાઈ રાજીનામું ન આપે આવતા દિવસોમાં, તો જયરામભાઈ વિરુદ્ધમાં રાજકોટ મુકામે આવતા રવિવારે ચોવીસ તારીખે સવારે સાડા દસ વાગે મવડીની બાજુમાં આરવી સ્કૂલના મેદાનમાં એક મિટિંગનું આયોજન કરેલ છે અને આ મિટિંગમાં સૌરાષ્ટ્રભરના ગામડાઓ અને તાલુકા લેવલના સેન્ટરોમાંથી પાટીદાર યુવાનો, વડીલો આવવાના છે. અને આ મિટિંગનો પર્પઝ એક જ છે કે આગામી દિવસોમાં જો જયરામભાઈ રાજીનામું ન આપે તો કેવા પ્રકારના કાર્યક્રમો કરવા અને કઈ પ્રકારની રણનીતિ બનાવીને જયરામભાઈનું રાજીનામું લેવું. કારણ કે જે પ્રકારે સમાજના પ્રમુખ હોય અને આ રીતે એમના દીકરાનું નામ આવતું હોય તો એમને પોતાએ નૈતિકતાના ધોરણે આ રાજીનામું આપવું જોઈએ, પરંતુ જયરામભાઈ જે રીતે રાજીનામું નથી આપતા, સમાજમાં ખૂબ રોહ છે. સમાજના યુવાનો આ વાત ચલાવી લેવામાં નથી આવવાના અને સમાજના યુવાનો જયરામભાઈના રાજીનામા માટે એક મિટિંગ બોલાવેલી છે રાજકોટ ખાતે, તો એમાં બધાને આમંત્રણ છે. સૌરાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં યુવાનો, વડીલો આ મિટિંગમાં આવવાના છે અને જયરામભાઈના રાજીનામાની માંગ કરવાના છે.
એ જે અત્યારે સમાજમાં ઓડિયા વિડિયા બધા વાયરલ થઈ રહ્યા છે કે ભાઈ જયરામભાઈ આ ટોલ કાંડમાં એમનો ઇન્વોલ્વમેન્ટ છે ને દોષિત જાહેર કરી દીધા, જે અત્યારે એનો મિનિંગ એવો જ થાય છે, દોષિત જાહેર કરી દીધા. તો આપણો કોઈ એવો અધિકાર નથી કે આપણે દોષિત છે. એમાં ન્યાયાલય છે, એ સંવિધાનો છે દેશમાં, જે આપણા દેશમાં બધું જાણે જ છે. એ જે જે અત્યારે સ્ટેટમેન્ટ આપે છે એને એમને ખ્યાલ જ છે બધાને કે આપણા દેશમાં આ બધા ન્યાયાલય સંવિધાનો છે કે એમને એમ આપણે દોષિત ઠેરાવી ન શકીએ. તો એની પાછળ જે કોર્ટ છે એનું કામ કરશે.